હર્ષમની જે ધોમ તારું કોનમ તારું પરગણું કે હર્ષમની જે ધોમ તારું કોનમ તારું પરગણું, મારી મોહનીના બાગ મેં મોગરો ને કે.
આવો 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 આવો, આવજે મારી એ પરબિયા વડલાની વાજણ, આવજે મારી ઓબરજે નોલી ઘડી વાર વિહાર મેલજે. એ કૃષ્ણ કાશીની જાત્રા, કૃષ્ણ કાશીની જાત્રા ગયો હોય મોબરો મારી વાત. કાશીની કાશીની જાત્રાથી બીજવડલાનો છોડવા લાયો, કાશીની જાત્રાથી શિકોતર બીજ વડલાનો છોડવો લાયો હોય, મા દિવેરની પાદરે આયો હોય મારી દેવીઓ.
અને એક દાડો એક દાડો જગતે કોડો કાપ્યો હોય, તે દાડો તમે કોડો ચાલ્યો મારી દેવીઓ.
અણમાં હોબરો ને આજ તન ભોણિયા ફૂલે આલી રહ્યા હોય, આજ તન ભોણિયા ફૂલે આલી રહ્યા હોય, આજ ઉતરી છે રે આજ મારા નારાયણ ભુવાના એ મોહારની દેવીઓ ચાર ઘડી વાર ઓટો મારો શિકોતર બનજે, આવજે મારા મનના મેરું, આવજે મારા જગતના ટેકાયા ગોય.
આવો આવો મારા ઘેરી વાદરીના આહુના માર્ગના આધાર મારી દેવીઓ આવો રે.
પણ દિવેર દિવેર નો વડલો આવ્યો હોય, હે દિવેર નું પાદર પરબિયો વડલો, આવજે મારી કરશનની જનતા, મળે તારા જેવી માતા મળજે. અણમાં વારે માં ધન ધન વેરા વારજે, બાકી દુનિયા વાટા મારે મારી દેવ્યો.
કહેવાય એ દિવેરનું પાદર ઉતરાજ બાવરિયાની વાડીનું ફૂલ ના મળે તઈ સુધી ગોરી ના ચડે. મારી મારની દેવ્યો મળે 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 તો ભવે શિકોતર મળજે, આણ મા વારે તો મારી ભગવા ઝંડાની મેલડી વેરા વારજે.
આલુ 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 તો સત બુદ્ધિ હારી વિચાર ધોરણ આલજે માં. બાકી ગાડી, રૂપિયા, બંગલા તો આજ સન કાલ નહીં.
પણ માં કરોડ એના વડે મારી લાલાની મોહની ના મળી હોત, અન મારા હોમોના ઘડીએ શિકોતર મોહની ના મળી હોત, અન મારો વાઘરનો વાઘ મારી ખેમા સગરાની મેલડી ના મળી હોત તો પતિના તોરા મેં જગા ના મળી હોત.
માં દુનિયા જગત આ જાય માં. અને મારા વાડીના ભમરા, મારા જગતના ટેકા, માતા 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 કરતો જીનો દણ જતો હોય, ભુવાજી જીની રાતો જતી હોય.
હા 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 બાબા, કેવું માં વાપરજે, કેવો ટોકો મારું તન વાલો લાગે, કેવું કેવું નાભીનું વેણ લાવું તન લમણે ઝાટકા વાગી જતા હોય. દેવની માં ગતિ દેવ જોને, મનખાની મતી એ માં મનખા જોની રહી હોય. પણ માં ભાવે ભાવે જેને માં રિવાર ભર્યા હોય, નડતર ના મળતું હોય, પાછલી રાતની જાગડિયા એક બાજુ ગઈ વારી રહ્યા હોય, નોણ પડવાનો વારો આવ્યો હોય તેથી ભુવાએ માં દીવા હોમી લમણો વાર્યો હોય. કે માં આજ માં વબરજે લાજ આવડું જ છે, આજ આ ગાદીનું માં વબરજે પરમાણ જતું રહેશે. પણ માં એવી વેરાએ કદાચ માં તને કોકનું વાહુ તારી ગાદીએ પડી ગયું હોય અને માં કોકની નાભી રડી રહી હોય, એક વખે શ્રાવણ બીજી વખે ભાદરવો, રાતે માં જેને વબરજે ઊંઘમાં એ માં ઓશીકો પલાડ્યો હોય, ચારે નાકો બંધ થઈ ગયો હોય, મરવા વેલા આવ્યું હોય, કારી રાતે પાટડીએ જેને ભો લવડાયો હોય, નારાયણ ભુવાજી હજુ જોયા કરો, ના બને ના બને હું ના બને, હું મેલડી ભેગી હોય, હું મહોની ભેગી હોય, હું ભગવા ઝંડાની મેલડી, હું વકલાઈના રાતા વૈનાની વડી હકત ભેગી હોય, દુનિયા નાનામાં હું તો મન ભાગલે સલોમ ના પડશો. નિધો વારો મારી દેવી હોય આવે, નિધો વારો મારી દેવી હોય આવે, મલાડ મારા મારી દેવી હોય આવે, મલણ મારો મારી દેવીઓ આવે. આ વાતો જોવું ભગવે ઝંડે આવે, વાતો જોવું ભગવે ઝંડે આવે.
મલણ માલો રે, મલણ માલો રે, મલણ માલો રે, મલણ માલો રે, મારી ને મેલડી મલણ માલો રે.
કૃષ્ણ હેડ્યો રે, કૃષ્ણ હેડ્યો રે, કૃષ્ણ હેડ્યો રે, કૃષ્ણ હેડ્યો રે, કાશીની જાત્રા કૃષ્ણ હેડ્યો રે. એ વડલો લાયો રે, વડલો લાયો રે, વડલો લાયો રે, મા વડલો લાયો રે, દિવેર ના પાદર વડલો લાયો રે.
લોલા હારું તો જાગર્યો. આ વસ્તી વાડીનો જેવો ભાવ છે વર્ત્યો છે માતા પૂરો કરું છું ભાઈ. બોન દીકરીઓ મજા કહું છું લા ભાઈ. પોરા દાડો આવશે, આ મંદિર નોનું પડશે, હું વનની માતા કહીને જાઉં છું લા ભાઈ. લો હારું થવાનું, જેનો જેવો ભાવ છે વર્ત્યો છે વનની માતા પૂરો કરવાનો. લો હારું થવાનું, હવની જાય, હવની હારું થવાનું ભાઈ, હવની જાય.
મારી કારા ઓઢણની ઓ ઝોપડી આવો ને ભાઈ, એક દાડો મારી હાબરના હૈણાની ઝોપડી તને કોમણ ટોમણ ના નડ, તને મ્યાલી વિધિયા ના નડ. જીતુભાઈ, ધાર્મિક ભાઈ, કલ્પેશભાઈ, નારાયણ ભુવાજી, મારી ઝોપડીને હું આવણનો ખાટલો ના નડ લ્યા. આવજે મારું તારા ઓઢણનું દેરું ખમાત ને રે ઓ.
માયા બોણ માયા બોણ આવો મારી લાલિયા ગલાલિયાની મારી ભુવેલની ભાગોરના મારા ખોડિયા કુવાના તમે રોમાવો. એક દાડો ભુવેલની ભાગોરાઈ હોય ઓ my, બધા વાતનો મોને કયો જોગાયો હોય.
મન બોલવા મોડી જગતમાં નહીં હોય એવું તમારા ઘેર ના રચાવું તો, જગતમાં નહીં બન્યું હોય એવું તમારા ઘેર ના બનાવું તો, દેહમાં મારું વેણ છે. ભાડ પડ ભીડ પડ તે દાડો ટોણીને ટવકો મારો, કદાચ હાચો વેલડો ના જોડું તો રે ઓ.
ઓહો કહેવાય તમે રાખ્યું મારા નિકુલ ભુવાનું નામ રાખ્યું હોય, આજ રાખ્યું મારા ઇન્દ્રાલના રજાનું તમે નામ રાખ્યું હોય. આવજે મારી મારી કારા ઓઢણની જનેતા આપણી વિરામની હોય, રોજાને રેવણ વારજે રે ઓ.
વાહ.
નારાયણ હારું.